તમારે શું હવે, તમે બનાવવાનું નહીં બનાવવાનું પૂછી લેજો પૈસા પૈસાનું.
હા, એ વાત ખરી. પૂછી લે હમણાં પેલા સોમાજી આવે એટલે વાત કરાવી દઈએ આપણે.
હા.
હા હા સરપંચ.
હા સોમાજી.
સમજે ને? હા શિવાજી.
હા સુમાજી, તો જ્યાં લે તમારા ગામનું કોમ હતું ને લે.
શું કહો, શાંતિ? હા હમણાં
હા, બેહો.
લે થોડું કહો તો બહાર ગયો તો બે ત્રણ દાડા.
બહાર ગયા તેમ? હા
એટલે હા હમણાં જે ફોન કર્યો
હા
કે કોમ થોડું ગામના ગોદરે આવો.
હા, તમારો ગામનો રોડ બનાવવાનો નહીં બનાવવાનો?
બનાવવાનો છે. શું થયું અમરાજી?
હા, આપણા ગામમાં ચો હોય ને રોડ બનાવે, બીજે બીજે રોડ બનાવે છે, એટલે અહીંયા બોલાયા છે આજ વાત કરવા માટે.
સરપંચ એમ?
હવે સરપંચને બોલાયા છે.
બરાબર. એવું નિર્ણય કર્યો
અને તમે વાત કરો એમ.
પૂછી લો,
સરપંચ?
હા,
પૂછી લો હવે તમારે જે પૂછવું હોય હવે.
શું કરવાનો? રોડ બનાવવાનો કે નહીં બનાવવાનો?
બનાવવાનો યાર, મેં ચો ના પાડીએ.
અને પોસ પછી લેવા આવે તો પૂછી દો.
હા, ગાંઠ ખાતા હોય તો કહી દો, અમે હાલ દઈએ પોચ પછી.
હવે પોચ પછી તો લેવાના હોય, પણ કહેવાનું થોડું હોય, મારે મોઢેથી થોડું કહેવાય.
એવું એમ.
હા, તમારે સમજીને જે હાલવું હાલ દેવાનું.
આમ કેટલી ગાંઠ ખાતા પડશો? હા,
પછી
એટલે સરપંચ, તમે એટલે આ સરકાર તો હમણાં હાલે છે એમાંથી તમે ખો, પણ ગામમાં જે રોડ
હા હા.
આ ગોમ વાળા જોડે ખાઈ એવા સરપંચ.
બનાવે, હે ગામમાં એનું તમે પૈસા ઉઘરાવો.
ના ના, અમે તો ચો એવું કીધું ભાઈ, ના હાલવા પછી વાટ જોઈને બેસી રહ્યો તાર, બીજું તો શું.
આ તો કેવું છે?
અલા એટલે હોભળો તમે, બીજું કોમ નહીં, અમને રાજીનામું લઈ દો,
હા, એ વાત ખરી. આમ તો એવું જ કર્યા જોગું છે.
ઉપર એક અરજી લખીને નાખી દો એટલે આ થઈ જાય.
હા હા,
હા, એવું જ કરવું છે. તો આપણે કાલે એવું જ કરીએ, અહીંયા અરજી લખીને આપી જ દઈએ રહી.
હો
બરોબર?
હા
એક અરજી લખીને નાખી દો એટલે અમને સરપંચમાં જોય
હા, એ વાત ખરી.
ભાઈ, બીજા સરપંચ બનાવી
કોક નવા સરપંચ બનાવો.
હા, કોઈક નવો સરપંચ બનાવવા પડશે.
બરોબર?
બરોબર છે.
આ સરપંચ તો આ પૈસા ખાતા હોય સરપંચ કોઈ ના કરે.
એ તો કોઈ ના કરે, એનું કરે એટલે આપણું કોણ શું કરે?
સરકાર આટલા પૈસા આલે એ ઓછા પડે તો ગોમ વાળા જોડે ખાય,
અને આપણા પાસેથી પણ. હા, એ વાત ખરી.
એમ થોડું ચાલતું હોય.
એવું ના ચાલે સર.
તમે શું જોઈને સરપંચ ભરા ખેતાણા?
શું કરવાનો સરપંચ હવે?
અરે એ તમે લોકો રાજીનામાની શું વાત કરો લ્યા?
હા, તાર શું કરવાનું કહો હળો.
તો તારે શું કરીએ તાર?
રાજીનામું હલાવવું જ પડશે ઉપર સાહેબ,
હા, નેટ હું ચૂંટાઈને આવ્યો હું, સરપંચ બન્યો હું, તમે રાજીનામું લાઈન મૂકી દો.
એવું એમ તો અમારો રોડ.
ઉપર ઉપર અરજી નાખી દેજો.
હા, એવું જ કરવું છે. એમને એમ સરપંચ નહીં મોને આ તો.
આ ના માને અરે.
ના ના, બને અરે લ્યા, તમે શાંતિ રાખો, થોડી ધીરજ રાખો.
આ તો પૈસા ખાવાની કેમ વાત કરો તાર? સરકાર પૈસા નહીં હાલતી તમને?
એટલે પૈસા
હા, તો મારે નહીં ખાવા.
હા તો ભાઈ.
ના સોમાજી, આ સરપંચમાં આવ્યા છે ને તારના ગોમવાળા પાસેથી દરેક જે ગોમમાં રોડ બનાવે છે ને એ ગોમમાંથી પૈસા લીધા વગરના રોડ નહીં બન્યા હતા.
હા હા હા, એ તો વાત સાચી.
આ તેમાં તમારે અટકેમ પડ્યો છે
હા, તેમાં તારે તો હમું બોલતા નહીં સરપંચ.
હા હા,
એટલે અટકેમ મળ્યા.
એ વાત ખરી.
એટલે હા, તમે આમ બંડલ હાથમાં ખીચામાં ઘલાવશો ને તો તરત તરત કામ કરશે.
હા, તો તરત રોડ પાસ થઈ જાય. હા, એ વાત ખરી કરી શિવાજી. એટલે સરપંચ હવે શું કરવાનું છે? કોઈ તો રાજીનામું આલવું છે કે રોડ બનાવવો છે?
ના ના, રોડ તો બની જાય તમારે, રાજીનામું
એમને
રોડ ચાણ બનાવી પૂછી લો હવે.
નહીં હાલવાનું.
હા,
વાપરો જો જો તમારે કોમ ચાલુ રોડ બનાવવા એ બંધ કરે ને ચાલુ કરો રોડ બનાવવાનો.
ના મારે તો કાલ રોડ જો એમ
હા, એમ કરો તો મેળ આવશે ને, અમે તો અરજી કરી દેવું છું ઉપર.
કાલે હવે કાલે સવારે અરજી મૂકી દે. હું તો
પણ એ અધૂરું ના મુકાય કે યાર, એ પૂરું થઈ જાય એટલે સીધું હોય.
એ અમારે કોઈ જોવાનું નહીં, એ અમારે કોઈ જોવાનું નહીં, તમારે બનાવવા જ પડશે રોડ. એટલે હું કાલ સવારે અરજી હાલ દે.
સોમાજી ઉભા રહો. સરપંચ, તમે સરપંચ છો ને, તો કાલે રોડ ચાલુ થઈ જાય.
હા હોવે કરી નાખીએ હેડો.
કાલ કરી દો.
હાવ
પેલો અધૂરો મિલીને ચાલુ કરવો પડશે.
હાવ એવું કરીએ તારે હેડો,
તમારા ખીચાના પૈસા વાપરીને રોડ ચાલુ કરવો પડશે.
વાપરી નાખીએ તારે, બીજું શું
ગ્રાન્ટની વાત નહીં જોવાની,
તે વાટ નહીં જોવી.
બરોબર? તમારે સરકારમાં જે મળે ને એમાં અમારે રોડ બનાવવાનો છે.
હા બનાવી દેવું.
ચાલ બનાવશો? કાલ ચાલુ કરી દો કોમ.
હા કાલ ચાલુ કરી દઈએ હેડો, કાલ સેમન ઉતરી જાય.
કાલ સેમલ ઉતરી જાય, બરોબર?
ફાઇનલ ને સરપંચ, હવે પાછા ફરી ના જતા ફેર.
ફાઇનલ. ના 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 ફરું.
જો આવી ને વાત,
હા, વાત ખરી છે શિવાજી.
હું કહેતો હતો ને ઉપર અરજી નાખીને નાખવાનું કીધું તમને, તરત માની જાય ને, સીધા થઈ જાય ને,
મોની ગયા ને ચેવા સીધા થઈ ગયા. આમ તો ચેવા દોઢું દોઢું બોલતા હતા.
તરત સીધા થઈ જાય ને.
ખબર હે કે અમારા સરપંચનું ઉપર રાજીનામું લઈ લે મારે આબરૂ જા.
હા, એ વાત ખરી કરી.
સરપંચમાં તો ઘણું ખાવાનું મળે, સદી છોડી.
તો
હા, તેમાં તો નહીં છોડતા. કેવું કીધું કે હું કાલ રોડ ચાલુ કરાવી દઉં.
ખાવાનું મળે, ઘણું ઘણું મળે, કોઈ
હા,
હા, એ વાત ખરી.
ટેન્શન જ નહીં, મજૂરી કરવાની જરૂર નહીં, ખાલી ઓર્ડર જ કરવાનો.
હા, હવે સરપંચને પૂછી લે ને, જે હોય ફાઇનલ કરીને આપણે જઈએ ઘરે.
હમણાં 5 25 ખવડાવી દે,
તમારે પૂછવાનું છે ભાઈ, તમારા ગામનો રોડ બનાવ, મારે તો કોઈ કહેવાય નહીં વધારાનું.
હમણાં 5 25 ખવડાવી દે એટલે હમણાં કામ કરવા માંડે.
તમે બે જણા ગામના છો.
હા, સરપંચ ફાઇનલ કાલ રોડ ચાલુ થઈ જાય ને કોમનો.
આ સોમાજી બે જણા હોમાં આવો, હોમાં બે જણા બોલો.
હા થઈ જાય ફાઇનલ લ્યા.
હા, વાત ખરી છે. આમ અમે આવીને બોલવું પડશે.
આ બેઠા પણ અમે બોલવાનું શું વાત?
બોલો.
જો આ તમે રોડ નહીં બનાવ્યો ને તો અમારે જેવા ખાડા બધું પડી ગયું છે.
જો હવે સોમાજી બતાવો રોડ, જો તમારે ઠેકાણું થઈ જાય ને કે પડ્યા રહ્યા હો રોડ વગર.
લે હળો, તો થોડું બતાવી દો બધું.
હું ઠાકોર ના થાય તો રાજીનામું મિલાવી દો અરજી હાલ તો ખબર નહીં
હાલો હેડો.
શિવાજી
જો ઓળખી છે સરપંચ મને.
હા હા, જો તમે જણા બતાતો.
તમે બે, હું સરપંચને બતાવતા હો બધું.
એટલે હાડો તમને બતાવીએ અમે.
અમે તો નહીં જોવું કોઈ, તો એટલે અમે તો જોયું છે.
લે હાડો કે મારું મન રાખ, હાડો
એટલે શું જોવું છે મારે એમાં?
હાડો છે.
એટલે સરપંચ આમાં વાત કહું, આમાં આમાં એટલે સરપંચમાં આવે ને તો બધા ખાડા બાડા પૂરવા પડે, સરપંચને પોતે પૂરવા પડે.
હા બોલો.
હા બધું રહ્યું દેખાડા બેખાડા.
આ સરપંચ આ
હા
આ તો કેવું પડ્યું છે બધું.
બધા ઢેકડા બેકડા વેણી લો.
દેખાડા વેણવા પડશે.
વેણવા પડે સરપંચ, શું પડ્યા હતા ને
તમારા માણસો કેટલા માણસો નહીં તમારા જોડે?
માણસો તો છે ને સાઈડ પર કોમ ચાલુ આપણે.
હા તો ફોન કરીને બોલાવે, બધો કચરો બચરો કટે કાઢે પકડે એમ કહો
તો સાફ કરો ના અમે મજૂર તો તમારે જાતે કરવું પડે.
તો સરપંચનું પદ લીધું ને તમે.
આ કચરો બચરો વેણી લો, ઢેકડા બેકડા વેણી લો.
એટલે એ શિવાજી તમે શું વાત કરો યાર?
બોલો દાણા,
આ સરપંચ તમે આવું કહો
તો સરપંચને કરવું પડે દાણા.
કરતો છે યાર સરપંચ છે ને.
તો રોડ બનાવ કરો હાલ,
હા તો બનાવવાને કોણ ના પાડે, બનાવી દેવું.
રોડ ચાલુ કરો તો હડો કોમ.
હવે ચો અત્યારે ચાલુ કરીએ?
તમારે તો રાતમાં રોડ બની જાય, તમારે સવારે હેઠ તો ભાવ બધાને.
હવે તો રાતે કારબાર ચાલુ કરાવીશું.
કાલ ફાઇનલ ચાલુ કરાવી દેવાનું ચાલુ.
ને.
હા, કાલ ફાઇનલ ચાલુ કરી દેવું.
હા
જો હમણાં અમરાજી
હા, રોડા કાલે ફાઇનલ ચાલુ કરાવી દે, બરાબર?
હા, વાત ખરી.
આ ના કરે તો મને કહેજો.
હા હા, તો હું તને સ્પેશિયલ બોલાવું.
હા, એટલે ફરીથી ઉતારી જ મીંદીએ ભાઈ.
લાડા અમરાજી,
હા, પછી રાજીનામું આલી જ દેવરાઈએ.
હા, કોઈક નવો સરપંચ લાવીએ.
હા, નવો સરપંચ લાવીએ.
મો જાઉં કે મારો કોમ છે થોડું.
હા, રડો તો બધા જ આવું જ છે એટલે હળો તા.
હળો હા
હાડો તો હું જઉં તાન.
હા,
શિવાજી, આવજો.
હા, આવજો તાન.
આવજો હો.
હારું તાર હું જઉં સરપંચ.
આવજો હો.
હા સરપંચ, ભૂલતા નહીં હો ને.
એ આવજો. એ હા.
એ હારું જોતા.
આ મારું 500 પાટણ. હા.